તુલા રાશિના લોકો, આ 2 વસ્તુઓ હંમેશા તમારા ખિસ્સામાં રાખો. 21 ફેબ્રુઆરી સુધીમાં દુનિયા તમારી સામે ઘૂંટણીએ પડશે. મિત્રો, જો તમે ભૂલથી તમારા ઘરમાંથી આ એક વસ્તુ આ વ્યક્તિને આપી દો તો તે તમારા આખા ભાગ્યને બરબાદ કરી દેશે. તે તમારા જીવનને નર્ક કરતા પણ ખરાબ બનાવી દેશે. આવતીકાલ કોઈ સામાન્ય દિવસ નથી. તમારા જીવનમાં એક ગ્રહ રચાઈ રહ્યો છે અને તે સાંભળીને તમે પણ બૂમ પાડશો, હર હર મહાદેવ, તમારો મહિમા અપાર છે. તમારી દિનચર્યા બદલાઈ જશે અને આજે સવારે તમે જે મહાન ચમત્કાર જોશો તે તમારા ચહેરા પર સ્મિત લાવશે અને તમે કહેશો, જુઓ, અમારો સમય આવી ગયો છે. પરંતુ જો તમે ભૂલથી તમારા ઘરમાંથી આ એક વસ્તુ કોઈને આપી દો અને તે ખોટા હાથમાં આવી જાય તો તમારું ભાગ્ય તમારી વિરુદ્ધ થઈ જશે. તમે હૃદયથી ખૂબ જ સારા વ્યક્તિ છો. તમે ક્યારે કોઈનું ખરાબ વિચારતા નથી અને લોકો પર ખૂબ જ સરળતાથી વિશ્વાસ કરતા નથી. પરંતુ આજે તમને કહી રહ્યો છે કે દરેક હસતો ચહેરો તમારો નહીં હોય. તે ચહેરા પાછળ છુપાયેલી દુશ્મનાવટની રાત તમારા જીવનને ઊંડા ખાડામાં ધકેલી દેવાની છે. આજે મારી ભવિષ્યવાણીમાં હું એક એવી વ્યક્તિ વિશે સત્ય જાહેર કરીશ જે ક્યારે તમારા જીવનને ખુશ જોવા માંગતો નથી. હું એક એવા નામનો પહેલો અક્ષર જણાવીશ કે તમે તેમના માટે ગમે તેટલા સારા કાર્યો કરો પણ ક્યારે તેમનું ભલું નથી ઈચ્છતા. તેઓ હંમેશા ક્યારેક એવા શબ્દોનો ઉપયોગ કરે છે અને વર્તન કરે છે જે તમારી ખુશીને તોડી નાખે છે અને તમારા હૃદયના ધબકારા વધારે છે. આવા નામવાળી વ્યક્તિ, તેમને સાંભળ્યા પછી તમારે તરત જ તેમનાથી દૂર થઈ જવું જોઈએ, નહીં તો તમને ફરી ક્યારે આવી તક નહીં મળે. 2026 વર્ષનો સૌથી મોટો અંત અને સૌથી મોટી શરૂઆત આગામી 48 કલાકમાં થશે. જો તમે તેમને યોગ્ય દિશામાં અને યોગ્ય સમયે છોડી દેશો તો તમારા જીવનમાં એક ચમત્કાર થશે. 2020નું વર્ષ એટલું મહાન હશે કે તમે પોતે કહેશો, ધન્ય છે ભગવાન, અમારા જીવ ડૂબવાથી બચાવવા બદલ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો. મિત્રો, આજે હું એક સત્ય જાહેર કરીશ જે તમારા કરોડરજ્જુમાં ધ્રુજારી ફેલાવી દેશે, કારણ કે આ નામનો વ્યક્તિ તમારા રમતનો અંત લાવવા માંગતો હતો. પરંતુ તેની પહેલા ભગવાન મહાદેવના ચમત્કારોનો અદ્ભુત વિડિયો તમારા સુધી પહોંચ્યો. તો મિત્રો, વિડિયોને ચૂક્યા વિના અંત સુધી જુઓ, નહીં તો જો તમે એક પણ વિગત ચૂકી જાઓ છો તો તે તોફાન મચાવશે. તમારા અને તમારા પરિવારના સભ્યોના જીવનમાં ગુનાઓ ઘટશે. તો ધ્યાનથી સાંભળો મારા ભક્તો, આવતીકાલે કોઈ પ્રકાશ દિવસ નથી, કારણ કે તમારા જીવનમાં બે પ્રકારના યોગ બની રહ્યા છે.
એક તરફ રાજયોગ છે અને બીજી તરફ વિનાશ યોગ છે. જો તમે આ નામવાળા વ્યક્તિને છોડી દો છો, તો તમે રાજાની જેમ જીવશો. પરંતુ જો તમે આ નામવાળા વ્યક્તિ સાથે રહેશો, તો જીવન તમારા આખા રમતનો નાશ કરશે. મિત્રો, જો તમે ભૂલથી તેને તમારી વફાદારી આપો છો, તો સમજો કે તમારી ખુશી ગ્રહણ થઈ જશે. અને હા, આનાથી ડરવાની કોઈ વાત નથી. આ એક ગંભીર ચેતવણી છે, કારણ કે આજની કુંડળી સૂચવે છે કે કોઈ તમારી પાસે તમારા પોતાના હોવાનો દેખાવ કરીને આવશે અને તમારો ફાયદો ઉઠાવશે. તમને એક અલગ જ અસ્વસ્થતાનો અનુભવ થશે અને તમને એવું લાગશે કે કોઈ તમારાથી કંઈક છુપાવી રહ્યું છે. કોઈ તમને સંપૂર્ણ સત્ય કહી રહ્યું નથી. કોઈ તમારા સારાપણાને નબળાઈ સમજી રહ્યું છે અથવા કોઈ તમારા નિર્ણયોમાં દખલ કરવાનો પ્રયાસ કરશે. આજના ગ્રહોની ગતિ સૂચવે છે કે તમારો અંતરાત્મા ખૂબ જ તીક્ષ્ણ છે. તમારા અંદરનો અવાજ સત્ય બોલી રહ્યો છે. જો કે કેટલાક લોકો, તમારા પોતાના પણ, તમારા નિર્ણયોથી નાખુશ હશે. જો તમે સત્યવાદી રહેશો, તો પણ તેઓ આ સમયે જૂઠું બોલવાનું પસંદ કરશે. તેથી આ સમયે જે કોઈને જે જોઈએ છે તે કરવા દો. બધું ભગવાન પર છોડી દો, કારણ કે આ નિશાની ખાલી નથી. આ ભગવાન તરફથી એક શક્તિશાળી ચેતવણી છે. પહેલા હું તમને કહી દઉં કે તમારે હમણાં કોઈને શું ન આપવું જોઈએ. આગામી 48 કલાક માટે તમારા રહસ્યો, તમારી નબળાઈઓ અને તમારી આગામી ચાલ શેર કરશો નહીં. તમે હમણાં શું કરવાના છો? તમે શું ખરીદવાના છો? તમે ક્યાં જઈ રહ્યા છો? અને તમે ઘરે શું લાવવાના છો? ભૂલથી પણ કોઈને આ વિશે કહો નહીં. તમારી પાસે હમણાં કેટલા પૈસા છે? તમે શું કામ કરશો? તમે હમણાં શું વિચારી રહ્યા છો? તમે કઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો? તમારી આગામી યોજનાઓ શું છે? તમારી મજબૂરીઓ શું છે? તમારા પરિવારની આંતરિક બાબતો શું છે? જો તમે આ વાત કોઈ એવી વ્યક્તિ સાથે શેર કરો છો જેને તમે તમારા માનો છો, તો તેઓ તમારા શબ્દોને મરોડી નાખશે અને ચાલાકી કરશે. આજે કોઈ તમારી લાગણીઓ પર રમીને તમને ફસાવશે, ડૂબાડશે અને તમારું આખું જીવન બરબાદ કરશે. તેઓ મીઠી વાત કરશે અને ખાતરી આપશે. પછી તેઓ તમારા શબ્દોનો ઉપયોગ પોતાના ફાયદા માટે કરશે. આ એક એવી વસ્તુ છે જે તમારે ક્યારે કોઈને ન આપવી જોઈએ. તમે કોઈની સાથે ગમે તેટલા નજીક હો અથવા તમે તેમના પર કેટલો પણ વિશ્વાસ કરો છો, હમણાં કોઈની સાથે તમારા રહસ્યો શેર ન કરો, કારણ કે તમારો વિશ્વાસ તમારી સૌથી મોટી તાકાત છે. પરંતુ આ જ વિશ્વાસ તમારો સૌથી મોટો ખતરો બની રહ્યો છે.
આ વિશ્વાસને હમણાં જ સુરક્ષિત રાખો. ભગવાને તમને પહેલી નજરે જ વ્યક્તિને ઓળખવાની શક્તિ આપી છે. તેથી કોણ તમારો પોતાનો છે અને કોણ અજાણ્યો છે. પરંતુ આ વખતે કોણ તમારો પોતાનો છે અને કોણ અજાણ્યો છે તે ઓળખવું ખૂબ મુશ્કેલ હશે. તેથી આ સમય કોઈને કોઈ બહાનું બનાવીને આ બાબતને ટાળો, નહીં તો રમતનો અંત આવશે. હવે તેમનો સંદેશ સાંભળો. તમારે આ લોકોથી સાવચેત રહેવું પડશે. પ્રથમ મુદ્દો, મીઠી વાતો કરનારાઓ જે બહારથી ઘણો પ્રેમ બતાવે છે, પરંતુ તમારી પીઠ પાછળ તમારા પર હુમલો કરે છે. તેઓ આપણને મીઠી વાતો કહે છે, પરંતુ જેમ જેમ આપણે તેમના પ્રભાવથી દૂર થઈએ છીએ, તેઓ આપણા વિશે ખરાબ બોલવાનું શરૂ કરે છે. આવા લોકો ન તો આપણા પોતાના પરિવારના છે કે ન તો બીજાના. તેથી આવા લોકોથી સાવચેત રહો. બીજો મુદ્દો એવા લોકો વિશે છે જે ઉધાર માંગે છે. જો આજે કોઈ તમારી પાસેથી ઉધાર માંગે છે, તો તરત જ ના પાડી દો, કારણ કે ગ્રહો સૂચવે છે કે પૈસા અટકી શકે છે. તેથી તમારા પૈસા બચાવો, નહીંતર જો તમે તેમના પર વિશ્વાસ કરો છો તો પણ તે અટકી શકે છે. મિત્રો, એક વાત યાદ રાખો કે જે લોકો વારંવાર તમારી મહેનત અને તમારા સપનાઓને અવરોધે છે, તેઓ તમને મળતા જ તમારી ખામીઓ બતાવવાનું શરૂ કરે છે. તો સમજો કે આ લોકો ફક્ત તમારાથી ઈર્ષ્યા કરે છે. ક્યારે તમારા હૃદયની લાગણીઓ તેમની સાથે શેર કરશો નહીં. તેઓ ન તો તમારા રહેશે કે ન તો તમારા પરિવારના. જે લોકો અચાનક મિત્રો બની જાય છે અને આ સમયે તમારી નજીક આવે છે. આજે કોઈ નવા મિત્ર કે નવા પરિચિત પર તરત જ વિશ્વાસ ન કરો, કારણ કે આ સમય તમારા માટે મહત્વપૂર્ણ છે. આ સમયનો સમજદારીપૂર્વક ઉપયોગ કરો, કારણ કે મારા ભક્તો, આ એક વખતની વાત છે. જો ભગવાન ઉપવાસથી ખુશ થાય છે, તો આ દુનિયામાં સૌથી ખુશ વ્યક્તિ એ ભિખારી છે જે ઘણા દિવસો સુધી ભૂખ્યો રહે છે. મનથી નહીં પણ વિચારોથી ઉપવાસ કરે છે. વ્યક્તિ પોતાની નજરમાં ન્યાયી હોવો જોઈએ. દુનિયા ભગવાનથી પણ નાખુશ છે. તેણે કોયલને અવાજ આપ્યો, પણ તેણે સૂર્યપ્રકાશ છીનવી લીધો અને તેણે મોરને સુંદરતા આપી, પણ તેણે ઈચ્છા છીનવી લીધી, પણ તેણે માનવીને દીક્ષા આપી, પણ તેણે સંતોષ છીનવી લીધો. દુનિયાએ એક સંતનો સંતોષ છીનવી લીધો છે. મારા ભક્તો, ક્યારે તમારી સંપત્તિનો ગર્વ ન કરો, કારણ કે ભગવાને તમારા અને મારા જેવા અસંખ્ય લોકોને ધૂળમાંથી બનાવીને ધૂળમાં ફેરવી દીધા છે. તેથી જ જે લોકો ઘમંડી છે, જેઓ પોતાની સંપત્તિનું બડાઈ મારે છે, તેઓ ક્યારે કોઈનું ભલું ઈચ્છતા નથી. તેઓ હંમેશા બીજાને નીચું ગણે છે.
ભગવાન ક્યારે આવા લોકોને આશીર્વાદ આપતા નથી. એવું લાગે છે કે તેમના જીવનમાં 2 મિનિટની સફળતા છે, પરંતુ જ્યારે સમયનું ચક્ર ફરે છે ત્યારે આવા લોકોના જીવનમાં વિનાશ સિવાય બીજું કંઈ નથી. તેઓ માર્ગ અકસ્માતનો ભોગ બને છે અને કોઈ તેમને જોવા આવતું નથી. તેથી આવા લોકો સાથે જોડાવાને બદલે તમારા માતા પિતાની સેવા કરવી વધુ સારું છે. એવું કાર્ય કરો જે તમારું કલ્યાણ લાવે. જે ક્યારે કોઈનું ભલું નથી ઈચ્છતા તેમને છોડી દો. ખોટા આચરણમાં ન રહો. સાચા માર્ગ પર ચાલો અને દરરોજ ભગવાનને કહો, ભગવાન, તમે અમને અમારા કરતા વધુ સારી રીતે જાણો છો. અમને એવી રીતે વર્તવા દો જે અમારા માટે શ્રેષ્ઠ હોય, જે આપણું કલ્યાણ લાવે. પ્રભુ, કૃપા કરીને અમારા શબ્દોમાં રહો. આપણા મોંમાંથી નીકળતી વાતો જ લોકો માટે સારી હોય છે અને તેમને નુકસાન પહોંચાડતી નથી. હે પ્રભુ, કૃપા કરીને અમને આશીર્વાદ આપો. જે દિવસે તમે આ નિયમો અને સિદ્ધાંતોનું પાલન કરશો, તમારું જીવન બદલાવા લાગશે. મિત્રો, તમને તે વ્યક્તિનું નામ કહી રહ્યો છું જેની સાથે તમારે હમણાં જ બ્રેકઅપ કરવું પડશે. મિત્રો, તમને પહેલી વાત કહેવા માંગુ છું, જે વ્યક્તિ અપરિણિત છે. નામમાં પી અક્ષર જુઓ. દુનિયામાં પી અક્ષરવાળા ઘણા લોકો છે, પણ આપણે કોઈને કંઈ કેવી રીતે કહી શકીએ? હવે તમારા જીવનમાં કેટલાક લોકો એવા છે જે તમારી સફળતાની ઈર્ષ્યા કરે છે, જે તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલે છે, જે તમારી સાથે રહે છે પણ ક્યારે તમને ટેકો આપતા નથી, જે ફક્ત તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે. પી અક્ષરવાળી એક વ્યક્તિ છે જે તમારી રમત બગાડવા માંગે છે. પણ મારો વિશ્વાસ કરો, જો તમે આ મંત્રનો રોજ પાઠ કરશો તો તે તમને થોડું પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. કૃષ્ણ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્માને પ્રણત ક્લેશ નશાય ગોવિંદાય નમો નમઃ. રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠ્યા પછી સાચી ભક્તિ સાથે 108 વખત જે મંત્ર બોલશો તો જીવનમાં કોઈ તમને થોડું પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. શ્રદ્ધા અને ભાવનાથી આ મંત્ર બોલો, તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો. વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.